Good morning friends, welcome to my YouTube channel Ready Study Go. આજે આપણે શીખીશું પ્રમેય નંબર દસ પોઈન્ટ બે, વર્તુળ ચેપ્ટરનો જે બીજો પ્રમેય છે, પ્રમેય નંબર દસ પોઈન્ટ બે એ શીખીશું, જેનું વિધાન છે વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલો સ્પર્શક દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલ સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. હવે આકૃતિ વિધાન આપતા આપણને પરીક્ષામાં આપેલું જ હોય છે બેટા. વિધાન પછી શું આવે બેટા? આકૃતિ. આકૃતિ પક્ષ વિધાનને જોઈને આકૃતિ દોરવાની, આકૃતિ પરથી પક્ષ લખવાનું, વિધાન અને આકૃતિ પરથી સાધ્ય લખવાનું. વિધાન વાંચતા જવાનું. સર, પહેલો શબ્દ છે વર્તુળ, તો પહેલા વર્તુળ દોરવાનું. બહારના બિંદુમાંથી દોરેલો સ્પર્શક, એટલે બહારનો બિંદુ લીધો આપણે પી, એમાંથી દોરેલા બે સ્પર્શકો પી ક્યુ અને પી આર. આટલું આપેલું છે. એની લંબાઈ સમાન હોય છે એ આપણે સાબિત કરવાનું છે, એટલે એ સાધ્યમાં લખશું. હવે આવે વિધાન, આકૃતિ પછી આવે પક્ષ. શું કે બેટા પક્ષ? તો જો વર્તુળ, વર્તુળના બહારના બિંદુ, એટલે વર્તુળ પહેલા તારે લખવું પડે. વર્તુળ લખવું હોય તો વર્તુળનું કેન્દ્ર લખવું પડે, એટલે કે ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારનું બિંદુ, ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારનું બિંદુ પી છે અને બિંદુ પી માંથી બે સ્પર્શકો પી ક્યુ અને પીઆર વર્તુળને દોરેલા છે. આ બે સ્પર્શકો દોરી લીધા પછી આપણે એવું લખવાનું છે કે આ બંને સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે એવું સાબિત કરવાનું છે. તો એ સાધ્યમાં લખવાનું. બંને સ્પર્શકો કયા કયા સ્પર્શકો? પી ક્યુ અને પીઆર. આ બંને સ્પર્શકોની લંબાઈ સમાન છે, એટલે કે પીક્યુ બરાબર પીઆર. આ વસ્તુ બેટા આપણે સાબિત કરવાની છે. હવે જોઈએ સાબિતીમાં. સાબિતીમાં પહેલી લીટી આપણે જે દોરવું પડે, આકૃતિમાં આપણને આપેલું નથી છતાં આપણે જોતું છે અને આપણે દોરવું પડે એ વસ્તુ લખવાની સાબિતીમાં. સાબિતીમાં લખ્યું છે ઓપી, ઓક્યુ અને ઓઆર રજોડો. આપણે સૌ પ્રથમ ઓપી, ઓક્યુ અને ઓઆર રચો. આમાં ઓક્યુ અને ઓઆર કાટખૂણા લંબ પર એકબીજાને લંબ હોય છે. આવું આપણે પ્રમેય દસ પોઈન્ટ આગળનો વીડિયો જે આપણે બનાવેલો છે એમાં મૂકેલું છે બેટા, કે વર્તુળ વર્તુળને જે સ્પર્શક હોય છે એ સ્પર્શક સ્પર્શ બિંદુએ ત્રિજ્યાને લંબ હોય છે. આવું પ્રમેય દસ પોઈન્ટ એકમાં શીખી ગયા છીએ આપણે. જો ન શીખા હોય તો અમારો આગળનો વીડિયો છે પ્રમેય દસ પોઈન્ટ એક, એ જોઈ લેવા વિનંતી. આ બંને ખૂણા લંબ હોય છે, એટલે કે ખૂણો ઓ ક્યુ પી, ઓ ક્યુ પી અને ખૂણો ઓ આર પી, આ બંને કેવા ખૂણા છે બેટા? કાટખૂણા છે. હવે આપણને બે ત્રિકોણ દેખાય છે બેટા, ત્રિકોણ ઓ ક્યુ પી અને ત્રિકોણ ઓ આર પી. આ બંને જે ત્રિકોણ દેખાય છે એ ત્રિકોણમાં સમરૂપતા સાબિત કરવાની છે આપણે. બે ત્રિકોણમાં શું સાબિત કરવાનું છે બેટા? સમરૂપતા સાબિત કરવાની છે. તો જો પહેલું આ ખૂણો અને આ ખૂણો બંને સમાન થાય. શા માટે સમાન થાય બેટા? બે કાટખૂણા છે એટલે. શા માટે સમાન થાય બેટા? બે કાટખૂણા છે એટલે. પછી આ બાજુ ઓપી બરાબર ઓપી, કારણ કે ઓપી બાજુ ત્રિકોણ O Q P અને ત્રિકોણ O R P બંને ત્રિકોણમાં આવે છે, એટલે એને સામાન્ય બાજુ કહેવાય. આ સાથે O Q અને O R આ બંને પણ સમાન થાય. કેમ સમાન થાય? કારણ કે એક જ વર્તુળની ત્રિજ્યા છે ને એક વર્તુળની કોઈ પણ ત્રિજ્યા લઈ લો બેટા, બધી ત્રિજ્યા કેવી હોય? સરખી. સર, ત્રણ વસ્તુ સાબિત થઈ ગઈ: કાટખૂણો, કર્ણ અને આ બાજુ. આ કાટખૂણો છે, આ સામાન્ય બાજુ એટલે કર્ણ છે અને આ બાજુ છે. એટલે કાકબા પ્રમેય અનુસાર, કેના અનુસાર બેટા? કાકબા પ્રમેય અનુસાર ત્રિકોણ O Q P અને ત્રિકોણ O R P એકરૂપ થાય. કેવા થાય બેટા? એકરૂપ. આ ત્રિકોણ અને આ ત્રિકોણ કેવા થાય બેટા? એકરૂપ. અને આપણે ધોરણ નવ માં શીખી ગયા છીએ, ત્રિકોણની એકરૂપતાની શરત આવે એમાં જ્યારે બે ત્રિકોણ એકરૂપ થાય ત્યારે સીપીસીટી, સીપીસીટી નો મતલબ એવો થાય કે corresponding pair of congruent triangle, એટલે કે એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુઓ સમાન હોય છે. એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુઓ કેવી હોય છે? સમાન. આ બે ત્રિકોણો એકરૂપ છે. સર, આ બાજુ તો આપણે સરખી લીધી હતી, આ બે ત્રિજ્યાઓ છે એટલે વધી આ ત્રીજી બાજુ, આ ત્રીજું અંગ પણ કેવું થાય? સમાન. એટલે કે પીક્યુ બરાબર પીઆર થાય. શું થાય બેટા? પીક્યુ બરાબર પીઆર. તો આ થઈ ગયો બેટા આપણો પ્રમેય દસ પોઈન્ટ એક. ખૂબ જ નાનો, ખૂબ જ સરળ પ્રમેય છે, કાંઈ કરવાનું નથી. વિધાન આપેલું હોય, વિધાન પરથી આકૃતિમાં વર્તુળ દોરવાનું, બે બિંદુ પર સ્પર્શક દોરવાના, ત્રિજ્યા દોરવાની, સામાન્ય બાજુ દોરીને કાટખૂણો બતાવી દેવાનો. પછી પક્ષ, સાધ્ય અને સાબિતી. સાબિતીમાં જે આ બે ત્રિકોણ બેટા આપણને દેખાય છે, બે ત્રિકોણને એકરૂપ બતાવવાના. કઈ શરત પરથી બતાવવાના બેટા? કાકબા શરત પરથી બતાવવાના. કઈ શરત પરથી બતાવવાના બેટા? કાકબા શરત પરથી. કાકબા શરત પરથી બે ત્રિકોણ જ્યારે એકરૂપ થઈ જાય તો આ બંને એકરૂપ ત્રિકોણમાં સીપીસીટી, સીપીસીટી એટલે corresponding pair of congruent triangle, એટલે કે એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુઓ સમાન હોય છે એવો મતલબ થાય એનો. હવે આ બંને ત્રિકોણ બેટા એકરૂપ છે તો એની અનુરૂપ બાજુ એટલે આ બાજુને અનુરૂપ આ આવે, આ ખૂણાને અનુરૂપ આ ખૂણો આવે, આ બાજુને અનુરૂપ આ જ બાજુ આવે, કારણ કે આ સામાન્ય બાજુ છે. અને આ બાજુને અનુરૂપ આ બાજુ આવે એટલે આ બે બાજુ કેવી થઈ જાય બેટા? સરખી થઈ જાય છે. તો આ હતો બેટા આપણો પ્રમેય નંબર દસ પોઈન્ટ બે, જે ગણિતના સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય, બંને પેપરમાં સેક્શન સી માં જે વર્તુળનો ત્રણ માર્ક્સનો દાખલો આવે છે બેટા, એમાં પૂછાઈ શકે છે. જો તમને પ્રમેયમાં મજા આવી હોય અથવા અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.